નમસ્કાર મિત્રો સનાતન સત્ય સમાચારમાં હું આપની સાથે સંજય આહી મિત્રો આજે મારી સાથે છે પૃથ્વીભાઈ રાઠોડ કે જેને મહાકાય કંપનીઓ સામે ખૂબ પ્રમાણમાં લડાઈઓ કરી પોતાના બાપ બાપदादाની જમીનોને બચાવવા માટે પોતાના બાપ બાપदादाની જમીનોને પાછી મેળવવા માટે ખૂબ જ સંઘર્ષ કર્યો અને ઘણા વર્ષોથી તેઓ સંઘર્ષ કરતા આવ્યા છે અને કંપનીઓ સામે ઝઝૂમતા આવ્યા છે આજે એમની સાથે મારે તમને રૂબરૂ કરાવવા છે ફરીથી વાત કરવી છે પૃથ્વીભાઈ નું આપણે

આપણા ઉપર શાસન કર્યું વર્ષો સુધી અંગ્રેજોએ આપણને ગુલામ રાખ્યા પરંતુ એ વાત હંમેશા યાદ રાખવાની છે કે જે અંગ્રેજો છે એનું પહેલું નામ હતું ઈસ્ટ ઇન્ડિયા કંપની અને આપણને જો કોઈ હંમેશા ગુલામ તરફ ગુલામી તરફ લઈ ગયા હોય તો એ કંપનીઓ છે અને આ બધી કંપનીઓથી બચીને રહેવું એનાથી સાવધાન રહેવું અને એની સામે લડવું એ આપણા બધાની જવાબદારી છે એની અનિતિ સામે કામ કરવું એ પણ આપણા બધાની જવાબદારી છે અને જવાબદારી સમજીને સનાતન સત્ય સમાચાર એ તમામ લોકોનો વાત તમારા સુધી હંમેશા પહોંચાડવાના પ્રયત્ન કરે છે કે જે લોકોનું નેતા હોય નથી સાંભળ્યું જે લોકોને સરકારે નથી સાંભળ્યું અને જે લોકોની બાપ દાદાની જમીનો કે જે જેમના બાપ દાદા પોતે લોહી સિંચીને તે બચાવી હતી એ જમીનોને કંપનીઓએ હડપ કરી લીધી છે પૃથ્વીભાઈની બીજી વાત પણ આપણે પ્રશ્ન આજ પૃથ્વીભાઈને કરવાના છીએ કે એને હિડનબર્ગને પણ એક લેટર લખ્યો હતો અને કહ્યું કે ભાઈ મારી વાત સાંભળો મારી પાસે સબૂતો છે તો આજે એ પણ જાણશું કે પૃથ્વીભાઈ પાસે એવા કયા સબૂતો છે કે જે વાત કરી રહ્યા છે અને એના પાસે એવા શું ડોક્યુમેન્ટરી છે કે જે રિલાયન્સના ડાયરેક્ટર મુકેશ અંબાણી સુધી લેન્ડ ગ્રેમિંગ ની ફરિયાદ એને કરેલી છે પૃથ્વીભાઈ નમસ્કાર સનાતન સત્ય સમાચારમાં આપનું સ્વાગત કરીએ છીએ

લોકોની રક્ષા માટે છે લોકોની સુરક્ષા માટે છે લોકોની મદદ માટે છે અને લોકોને ક્યાંય અન્યાય થતો હોય તો આપડા દેશનો કાયદો છે એને સપોર્ટ કરવા માટેનો છે હા

પુરાવા અને આપણે અરજી જે હતી કે મારી જમીન બી થાય આવી સર્વે નંબર ચારસો ને અઠ્ઠાવન પેથી સર્વે નંબરની જમીનની ઓલરેડી આપણે આ લોકોએ સ્ત્રી સરકાર કરી હતી સરકાર એની પાસેથી અરજી સ્વરૂપે તેમની પાસે વિધક્ષ તમે જે સ્ત્રી સરકાર કેસ કરેલો છે તેમના મને અકિત લક્ષી મતલબ ખરી નકલો આપો તો આજ વસ્તુ તેઓ કોઈ મને મને લેખિતમાં બી એવું આપે કે એની પાસે કોઈ એવી વસ્તુ છે નહીં એટલે પેલા તો સાબિત એ થાય કે

છતાંય આ લોકો ને એવી રીતે કહેવામાં આવ્યું કે કંપની અમને એવું કીધું પોતે તો તપાસ કરવા જતા જ નથી એ બી આપે છે કે કંપની એવું કીધું કે આ રોડ અમારામાં આવતો નથી જામનગર જિલ્લાની ની પબ્લિક અથવા કોઈ બી તબક્કો આપણા જોવે છે તો જામનગર જિલ્લાની અંદર મોટી ખાવડી ઉપર બારે મોટી ખાવડી ગામમાં આવતા એક જોગણી માતા નું બોર્ડ મારેલું છે કે જોગણી માતા મંદિર આ તરફ કંપની પૂરા ઓલરેડી નિશાન કરેલું છે આ તરફ રોડ ઉપર તમારે જવાનું હવે તે મંદિરે જે લોકો જાય છે એને ખબર છે

કેવાનો મતલબ સુધી તમે તમે એવું કેવા માંગો છો કે જોગણી માતાજી નું જે મંદિર છે જે રિલાયન્સ કંપની અંદર આવેલું છે એ ખરેખર કાગળ ઉપર બહાર દેખાડેલું છે અને એ રિલાયન્સ ની અંદર નથી મતલબ એ રસ્તો છે સાર્વજનિક છે

આપણી જાહેર જનતા ખ્યાલ છે એન્ટ્રી કરવા માટે ગેટ બનાવેલો છે ત્યાં બધું લખાણ કરાવીને પછી એની ગાડી લઈને તમને અહીંયા ગાડી રખાવી એની પોતાની ગાડી અંદર તમારે ત્યાં જવું પડે છે એના ટાઈમે નો કે તમારા ટાઈમે એના ટાઈમે તમને ત્યાં લઈ જાય છે એના ટાઈમે તમને બહાર લઈ આવે છે તો કહેવાનો મતલબ કે જો આજ અવળો મોટો હુકમ કરેલો હોય તેની કોઈ અનાદર આવડું મોટું કરે છે આવડી મોટી કંપની ત્યારે નાના માફ કહેવાનું હોય છે કે નાના માણસ ખલી સીધાઓ ઉપર જાય છે તો તેની ઉપર આવડા મોટા એક્શન લઈ લે તેને જેલ અવારે કરે છે ચૌદ વર્ષની સજા સુધીના તેની ઉપર કલમો નાખે છે તો આ ક્યાંયનો ન્યાય છે અમે હિન્દુવાદી સરકાર છીએ તો એ લોકોના ધ્યાન માં હોય એને ખબર નહીં હોય કે આ આડા કાન કરતા હવે પબ્લિક ભી જાણે છે બધી હકીકત અને આ લોકો ને એક આદત જ છે કે કંપની પણ જોવે છે જ જામનગર ના સાંસદ ને આ વસ્તુ ની ખબર પણ ના હોય તો તમે ફરી એક વખત આ એવડા મોટા ન્યૂઝ છે એવડી વસ્તુ બને છે કેમ કે આજે જયારે હમણાં ઇલેક્શન હતા ત્યારે હું ખુદ પોતે પ્રોટેસ્ટ કરતો હતો ટી શર્ટ છપાવીને

સમજો આપણી સરકાર આપડે મોટો ભરોસો હોય કે ભાઈ આવડી હિન્દુવાદી સરકાર છે આવડું મોટું સરસ કામ કરવું છે આજે કાયદાના દેશી ભાષામાં કેજાગ્ર લીરા તેવું છે

મુકેશ અંબાણી અને પરિમલ નથવાની ઉપર તમે જો લેન્ડ ગ્રેમિંગ ની ફરિયાદ કરી હોય તો તમને લાગે છે કે આમાં કંઈ એક્શન લેવાશે હવે એક્શનમાં માં કોર્ટ થ્રુ આપણે જો સરકાર અને પ્રશાસન તો તેમના ગુલામ છે બધે જગ જાહેર આપણા જિલ્લા ને ખબર છે ઓલમોસ્ટ બધે ખબર છે હવે રહી છે કોર્ટ તો કોર્ટ એક નિષ્પક્ષ છે અને કોર્ટ ની અંદર મેં પોતે જયારે કેસ દાખલ કર્યો ઘણી વાર મેં એવું સાંભળ્યું કે વીસ વર્ષે ચુકાદો આવે પચીસ વર્ષે ચુકાદો આવે દસ વર્ષે આવે

એવું નથી થવાનું પણ આપણે પણ એની અંદર આ લોકો દેશી ભાષામાં હું તમને સત્ય કોઈ સેટિંગ કરવા ગયા છે પૈસા નો તોડ કરવા ગયા અરે ભાઈ એવું નથી હું પેપર આપું તમે જુઓ તો ખરા સેટિંગ કરવું તો આ વસ્તુ કરવાની જરૂર હું કે સામાન્ય એટલે તમે તમે જયારે કોઈ કંપનીઓ કે સંજયભાઈ તમે પોતે આવડ મોટા ન્યૂઝ આ વ્યક્તિ તેમના થ્રુ એક સરસ કાર્ય આપે છે કે પબ્લિકને ઉજાગર કરે

હિડેનબર્ગ ને આપવાના છો એ સનાતન સત્ય સમાચારો તમને યોગ્ય લાગે તો મારે આપણે આજ બધા એમ કહીએ હકીકત છે કેમ કે અચ્છા રિલાયન્સ ને રિલાયન્સ કંપની છે એની

સમજી જાહેર રોડ નેશનલ હાઈવે છે એક ધામ જવાનું જયારે ઓલ ઓવર ઇન્ડિયા નું પબ્લિક એક ધામમાં આવે છે તો આપડે તો રોજ નું છે

પૃથ્વીભાઈ હવે તો ક્યારેક ક્યારેક જામનગર સુધી પણ એનો એટલું બધી અરે યાર તમે સિટી ની અંદર આટલી બસો પ્રાઇવેટ બસો ને મનાય છે પ્રાઇવેટ બસ બિચારો ક્યાંક ઉભી પેસેન્જરને ઉતારવા રાખે તો તેની ગાડી રિટેન થાય છે ત્યારે ઓલી ગાડી સિટીના ના હરેક ખૂણાની અંદર એમાં હાલમાં આપડી સિટી ની અંદર ઓલરેડી એક ઓવરબ્રિજ નું સૌરાષ્ટ્ર મોટા મોટા ઓવરબ્રિજ નું કામ ચાલુ છે ઓલરેડી આપણા રોડ રસ્તા નાના છે એમને લાગે છે

અને ખૂબ સંઘર્ષથી એ પોતાની જમીન માટે લડતા લડતા એમણે જ્યારે જોયું કે આ તો જે રિલાયન્સ કંપની છે એ આજુબાજુમાં પણ એટલું બધું અતિક્રમણ કર્યું છે ડેમોનું પાણી બગાડ્યું છે જે ગામડાઓના મૂળ રસ્તાઓ હતા એ રસ્તાઓ પણ પણ રિલાયન્સ કંપનીએ દબાણ કરી લીધું છે ઘણી બધી ગૌચરની જમીનો પણ કંપનીની અંદર જતી રહી છે ઘણી બધી સરકારી જમીનો પણ કંપનીની અંદર જતી રહી છે ત્યારે જામનગરના તમામે તમામ નેતાઓ ચુપ્પી સાધીને બેઠા હોય ત્યારે પૃથ્વીભાઈ જેવા યુવાનો જ્યારે આ વિષય ઉપર વાત કરી રહ્યા છે આ વિષય ઉપર જેટલું થાય એટલો પ્રયાસ કરી રહ્યા છે અને અમારો પણ એ જ પ્રયાસ છે કે આવા યુવાનો જે જનતા માટે કામ કરી રહ્યા છે પ્રકૃતિ માટે કામ કરી કરી રહ્યા છે જનતાના હિત માટે કામ કરી રહ્યા છીએ એમને અમે તમારી સમક્ષ ઉભુરો કરાવીએ અને એમના વિચારો તમારી સમક્ષ પહોંચાડીએ પૃથ્વીભાઈ આપ અમારી સાથે જોડાના આપનો ખુબ ખુબ આભાર અને ફરીથી ક્યારેક આપણે ફરીથી તમારી જે નવી કામગીરી છે એ વિષય ઉપર ફરીથી જોડા જય જય